આવું થયું અને ગામેડું બાળી દીધું. દીકરીએ બેડું માથે હેઠું ઉતારી લીધું. હામળો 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 મારી નાત, ઘડી તો ઘડીના પંખીડા. ઘડીક વાતોમાં ધ્યાન ન જો ને તો ઘડીક અકારીએ, ઘડીક દો ઘડીના મહેમાન થઈ જાય, પણ ઘડીક વાતો ઓછી કરીએ. મારી નાત કે દેવીનો માંડવો હળગે. હગાતડીના દુઃખ પડી ગયા, મને હગાતડીના દુઃખ, મને દુઃખ નો કોઈ માપ હોય. ગામેડું કહેવાય હાથીનો પગ મારી નાખ. ઘરને પુગાય, હગાને પુગાય, પણ ગામને કેમ પુગવું? મારવા બેસી તો પૂરું ન પડે. કે દેવીનો માંડવો બળે છે કે આ દેવીનો મેઘો ડમર બળી જાય, માડી બીજું કાંઈ નહીં. ગોળી હાડીનો રણ સોટો વાળી લીધો, ગોળી હાડીનો રણ સોટો વાળી લીધો મારી બાપા જય હો જય હો. રણ સોટો વાળી ગડગડતી દોટ મૂકી. ખબરદાર કોઈ મારી પડખે છે જાતો કે દીકરી માં બીજું કાંઈ નહીં, આ દેવીનો માંડવો મળી તમે બળીને મરી જાઓ, કાંઈ વાંધો નહીં, મારી પડખે કોઈ ન આવતા. જ્યાં દેવીના ભારતને જ્યાં મેઘા ડંબરને અને સંદરવાને જે આગ લાગવાની હતી ને, સપો સભી દીકરીએ ઉતારી લીધા, સાચે વળગાડી દીધા અને કરિયતને હોપી ગઈ. દીકરી પહોંચે અગનદાહની અંદર અગનદાહ લઈ લીધો. બાપા બાપા ભાઈ ભાગેડું બની ગયા, મરનાથ ભાગેડું બની ગઈ. બીજું તો કાંઈ નહીં, દીકરી બળી ભસ્મ થઈ ગઈ દેવી હાટુ. ઉસાળા ભરી ગયો, ના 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 બસડા અને વેલડાની અંદર ઉસાળા ભરી ગયેલી. ગુજરાતનો હોર પંચાળના રાજની અંદર જોવે, એ હાલતા હાલતા માંગતા શીખતા આવ્યા ક્યાં ખબર? માથાહોળ ગામની અંદર. માથાહોળ ગામની અંદર વિશ્યા, જમીન મળી, જાયકાત માનપાન બધું મળ્યું, રાજપાટ મળ્યો. ક્યાં કે માથાહોળની અંદર. જય હો, જય હો. પધારો પધારો ગિરીશભાઈ, આવો, આવો. ભાઈ, બીજું તો કઈ નહીં મારા વાલા, કે માન મળ્યું, સન્માન મળ્યું, ઘર બાર આશરા મળ્યા, પેઢી મળી, ગામ મળ્યું, ગ્રાહ મળ્યો. આપણી દેવીએ બાકી શું રાખ્યું ભાઈ? હા, કેટલા વર્ષ થયા? પાંચ પચીસ વર્ષ થઈ ગયા હો. પૂછો દેવીને. ત્યાં દેવીને પૂછો એટલે મારી શું છે? હા, એકદમ નહીં, પણ મને વીરળી અડધાદી ને બાવન દાન પૂછો તો જવાબ ન દો ને તો તમને વીરળી અડધાદી ને ખોટ લાગે. જાતર ઊભી કરી મરી અને માથા ફોડિયા કઈ થોડા થોડા હતા ભાઈ. વિલોહર વસ્તી પાડાનો ખાડો, અને એ સમયની અંદર એક એક રૂપિયો કાઢે તો લાખો રૂપિયા થાય. અને રાણી સિક્કા તો બીજું તો કઈ નહીં ભાઈ, વિરમ ગામમાં તો આપણી દેવી બાવન જાતર ખાઈ ગઈ, પણ માથા અંદર આપણને માન પાન દેવી જગત બધું મળ્યું છે. ફોલ થંભો માંડવો નાખો. હા, હોળ થંભો માંડવો નાખો, હોળ થંભો. અને કોઈના બાપની હેસિયત નહીં હો ભાઈ, હોળ થંભો માંડવો નાખો એટલે. અને એ જમાનામાં ને અંદર એ સમયમાં એ જમાનામાં માથા હોળીએ પેલો વેલો હોળ થંભો માથા હોળમાં નાખ્યો. બાપ.
દેવી પૂજી ગયા ભાઈઓમાં ભાવ મજો હગાની હકવટ વધવા મળી. પણ એક એનો સમય ભાઈ, રાજા મહારાજા જે માણા હતા જેવા તેવા થોડો એક એક જણાને એક એક જણો પસા પસા જણા હો હો જણા ભારે પડે. કોણ? સંજી વીરજી હીરજી જહમત ને પગ્યો. આ એટલે ભાઈ બીજું તો કઈ નહીં, રાજ મળ્યું, પાટ મળ્યું, ધન દોલત દીકરા મળ્યા, બધું મળ્યું, ગામ ગ્રાહ મળ્યા. તો ગામનો ગામ ધણી જયારે આવ્યો ને ભાઈ, ત્યારે કીધું ભાઈ ગામનું દળઘટક આવ્યું છે, ખંડની અંદર લડાઈ કરવાની છે. કઈ જેવા તેવા થોડા હતા ભાઈ, કોઈ માણસને પૂછ્યા વગર વાતો નહીં. આવા પાંચ ભાઈ અને ધીગાણું જાય ને ભાઈ, ધીગાણાની અંદર ઝાકાઝીક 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 થવા મળી ને મારી માં વીહળીનો ભૂવો પેલા પડી ગયો. બાપા બાપા જેના શીશ પડ્યા ધડ નડ્યા હોય હામી સાતીએ મરી નાય. ઓહો, શું છે ભાઈ કે બાપનો દીકરો પડી ગયો. એક મરાણો, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ માં નક્કી કર્યું કે મારી તારા કરવી થી ને તારા આ રીતે મારવા થા ને ન્યા દેવી યોગી ખમા મારી નાચ ખમા મારી કરી આજ પરમાર પર માથા હોળિયાનું જો નામ અમર કરી દો, પાસે જો દેવીને હારે તમને નો પૂંજાવ ને મારી દેવીની હારે ભાગલા પડે તો જ બકે, અને તારા મનના કરી દઉં અને ઇતિહાસને અમર નામ કરી દઉં તમારું. પાંચ મરાઈ ગયા વાડિયાની અંદર ખબર પડી ગઈ. બાપા બાપા જી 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 કોણ દેવી પૂજે હવે મરી નાચ? હા, હવે દેવી કેમ પૂજવી? કોણ બોલ્યું? પાંચ પુરોહિતની કરી આવી કે હવે દેવી કેમ પૂજવી ભાઈ? કે ભાઈ બીજું તો કઈ નહીં, પણ દેવીને પૂછો તો ખરા. નાની મોટી ઓરગીતો કરતા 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 આઠ નવની રાત આવી. જેવી વિરમગામની અંદર દિશા થઈ ને એવી દિશા થઈ માથા હોળ. ઓલા પણ વીહળીનું જનાવર નું આવ્યું, અહીંયા હરસદીનું જનાવર નું આવ્યું.
મારે આ ભાતો ગીરીને મને છેતર્યા નથી. કોણ બોલ્યું? નાનો અમીર ને મોટો અમીર બે ભાઈ, કાકા દાદા ભાઈ. ભાતો પીડાવી મને છેતરવા મૂકી બની. વાજે વાજે મારી હાકરિયા ડોડાની દેવી હગતડી મારી કુંઢાની ભાગનારી. લાખનો માંડવો હવા લાખનો તારો હણગર. માડે આ ભાણાની અંદર તને ખોટું લાગે છે, તને ભાણું ધ્યાનમાં નથી આવતું? આ વિહળી જમી ગઈ, તને વાંધો શું છે? ન્યા હગતડી બોલી હો ભાઈ. હગતડી એટલે ગોળી કળકળિયાની દેવી, મારી હાક્યા હતાનિયાની દેવી, મારી વિરમગામના હટાણાની દેવી, મારી બુટિયા સલાની રીઢુની દેવી. જે આપણે હગત કહીએ ને એ હરજાદી બોલી હો ભાઈ. ખમા મારી નાયક, ખમા મારી કરિયાય, મને હગતડીને મને હરજાદીને ઠીક નથી થતું. કેમ કે ઓલા પાસે મારા પગમાં પડ્યા છે. હા, કે ઓલા હવે કઈ ક્યાં મારા પગમાં પડી મારા પગ ઝાલી પડ્યા છે. મને હરજાદીને રોટલો કેમ ભાવે? કોણ બોલ્યું? નાનો અમીર મોટો અમીર. કે મારી ઈ કેવી કરી દે, શું છે કે વીહળીના ભાણામાં ભાગ ન પડે પણ મારી હરજાદીના ભાણામાં ભાગ પડી મારા છે. કે હા હરજાદી જમું ને અને ઈ જ વસવઈએ મારા પાસે દીકરા જમે. ન્યા પાંચ પૂર્વેજ બીના ભાઈ. કોણ બન્યો? પાંચ પૂર્વેજ. મારી માં વીહળી હરજાદી પાંચ પૂર્વેજ. હાલતા હાલતા મહિનો સો મહિનાનો કળ કાઢી ગયા ને ધીંગાણા હાલ્યા કરશે. એલા ભાઈ, આ તમારી માવું છે, અમારી છે, સેવા કરો ને. જેને બગાડ કરવો હોય ભાઈ, પેલાના ગઢિયા હતા ને તતીલા બહુ હતા. એક ફરી મુંડી હલી ગઈ, ના પડી ગઈ, પછી કોઈ દી હા ન પડે. આવા હો ન્યા ધીંગાણા થયા, લોંદા લસકા હતું. ધીંગાણું થયું કરે કીધું ભાઈ તો તમે તમારું કરી ખાવ ને અમે અમારું કરી ખાઈએ. સે તો ડોશી હતો ને બાંધે ને, તમારી ડોશી તમે સેવા કરો, મારી ડોશી અમે સેવા કરીએ. હાલ્યું ને ભાઈઓમાં કદી ભાગલા પડ્યા કે હાલી નીકળ્યા ક્યાં ડોળી વાયની જગ્યાની અંદર આવ્યા. કોણ શારે ભાઈ?
બાપા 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 ડોળી વાવની અંદર આવ્યા ને ડોશી વાળા થયા કોણ કે દાદો નાગરો, દાદો કુવરો, દાદો ગણેશ ના અવસર. આ ચાર ભાઈઓ ઝૂક પડ્યા રહ્યા, વર્ષો પડ્યા રહ્યા. અહીંયા પાંચ પૂર્વે ગયા, માથા હોળ મૂકી અને શેલીદાન જાતર તાતણિયા પૂજ્યા. તાતણિયા પૂજી બરપટાણાની બાજુમાં અમૂલી ગામ છે, જૂનું અમૂલી, એક દાન ન્યા પૂજ્યા. અમૂલી ભાંગી રાતોલે તરેડમાં લઈ દેવી ખૂટવડા આવી. બાપા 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 તાતણીઓ મૂકી જદી અમૂલી રસાઈ, અમૂલી મૂકી જદી ખૂટવડાની અંદર વિહળી હરદાદી પાંચ પૂર્વે ગયા હતા. અહીંયા માતા ઓલી જગ્યા મૂકીને સીધા ડોશી વાળા ડોલી વાવી અંદર આવ્યા. કોણ કે નાગરો કુવરો ગણેશ ને અવસર. દિવસો વયા ગયા બાપા બાપા જીજી જીજી, જના રુદિયા રોવે, જના કાળજા કપાય મરી નાચ, દેવી વગરના ભીટકા કરે. નો મળે ભાઈ, નો મળે હગું, નો મળે દેવી. એ ભાણાની અંદર ખાવા બે ને સપની ધૂળ ભાણામાં નાખે. બોલે ખબર દેવી પણ મારી નાચો ભાઈઓની મટે, હગાની મટે, પણ દેવીની મટે નહીં. કેટલા વર્ષ પડ્યા રહ્યા ખબર? બાર ને બાર સોવી વર્ષ. એટલે ભાઈ હવે તો આધેડ પૂગી ગયા, હવે તો મરવા પડ્યા, હાવ પૂરું થઈ ગયું. ઓલા ભાઈ.